જે રીતે એક દીપક બીજા દીપકને પ્રજ્વલિત કરી શકે છે, તે જ રીતે એક આશાવાન મનુષ્ય બીજા મનુષ્યને આશાવાન કરી શકે છે. પરીક્ષાની મોસમ પૂર બહારમાં ચાલી રહી છે ત્યારે નવસારીના ડૉક્ટર નીલ દેસાઈ વિદ્યાર્થીઓને સતત મોટિવેટ કરી આશાવાન બનાવી રહ્યા છે.
પરીક્ષાની તારીખ નજીક આવતા વિદ્યાર્થીઓને પરીક્ષાનો ભય સતાવતો હોય છે, ત્યારે નવસારીના બીલીમોરાના પચાસ વર્ષના વિદ્યાર્થીની બોર્ડની સત્યાવીસમી વખત પરીક્ષા માટે હિંમત અને સકારાત્મકતા અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી બની રહેશે.
જ હું વાત કરું તો હું બારમામાં હું ઓગણીસો એકાણુંથી પરીક્ષા આપું છું. હું બારમામાં છવ્વીસ વાર ફેલ થયો છું. આજે હું પચાસ વર્ષનો છે, છતાં પણ મેં એના બેઝ પર દસમાના બેઝ પર ડિપ્લોમા કર્યું, ડિપ્લોમા પછી બીએસસી કર્યું, એમએસસી કર્યું અને પીએચડી કર્યું. બારમું ફેલ છતાં આજે હું પીએચડી છું. મારા નામ પાછળ ડૉક્ટર નીલ દેસાઈ લખાય છે. આજે હું પત્રકાર છું, લેખક છું, એન્વાયરમેન્ટ સાયન્ટિસ્ટ તરીકે કામ કરું છું. એટલે કોઈ પણ જાતનું એક વખત કોઈક એક તક ચૂકી જાય તો બીજી બહુ બધી તકો ખુલતી હોય, એટલે ગભરાયા અને ડર્યા વિના તમે પરીક્ષા આપો. અને બહુ બધા રસ્તા છે, હવે તો વર્ષમાં બે વાર પરીક્ષા લેવાની છે, પરંતુ તમારી જાતને નુકસાન થાય યા તો પોતાના ફેમિલીને નુકસાન થાય એવા કોઈ પણ કામ કરવા નહીં, એવી મારી વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે.
ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે અને આ યુવાધન પાસે અપાર શક્તિ રહેલી છે, ત્યારે યુવાઓને એટલું જ કહેવું રહ્યું કે યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. નવા ભારતમાં અનેક તકો તમારી રાહ જોઈ રહી છે. પરીક્ષા તો જીવન સફરનો એક પડાવ માત્ર છે. પરિણામની ચિંતા કર્યા વગર શિક્ષણની ધૂણી ધખાવી વધો આગળ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે નવસારીથી ભાવિન પટેલનો રિપોર્ટ.